નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું છું આપની સાથે માલવી પટેલ. જે પ્રમાણે આજે દર વર્ષે સત્તર મે જે વર્લ્ડ હાઇપર ટેન્શન ડે ઉજવવામાં આવે છે, તો તેને જ લઈને જે પ્રમાણે અત્યારે સ્ટ્રેસનો માહોલ વધી રહ્યો છે અને ખાસ કરીને આપણે જોઈએ છીએ કે અત્યારે યુવાઓમાં પણ આ સ્ટ્રેસ ખૂબ જ જોવા મળતું હોય છે. અને જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા છે હાઇપર ટેન્શન ટેન્શન ડે વિશે, તો જેના કારણે દર દસમાંથી સાત લોકો એવા છે જે આ રોગથી પીડાઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણને ખ્યાલ નથી હોતો કે આવું કોઈ રોગ આપણી અંદર જોવા મળી શકે છે. અને ખાસ કરીને જોઈએ તો હાઇપર ટેન્શન ડે ઉજવવાનો હેતુ એ જ છે કે લોકોમાં જાગૃતિ આવે. જે પ્રમાણે એનું નિદાન પણ કરવું એટલું જ જરૂરી છે અને આ સાથે જ જે એના લક્ષણો છે એના વિશે પણ જાણવું જરૂરી છે. તો આ જ વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાયા છે, જેમનું નામ છે શ્રેયા ઓઝા, જેઓ ડાયટિશિયન છે, સાથે જ ડૉક્ટર ઉત્સવ ઉનડકટ, જેઓ કાર્ડિયોલોજિસ્ટ છે, અને ડૉક્ટર પ્રશાંત ભીમાણી, જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે. આપ તમામ ગેસ્ટનું ખૂબ ખૂબ સ્વાગત છે આજના ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
Thank you.
Thank you, thank you.
G, તો જે પ્રમાણે અત્યારે આપણે જોઈએ છે ને કે જે હાઇપર ટેન્શન છે ખૂબ જ વધી રહ્યું છે, મોટા ભાગે ગંભીર લક્ષણો જોવા ન મળે ત્યાં સુધી આ સમસ્યાની આપણને ખબર નથી પડતી હોતી. પરંતુ આજે અમારે એ જાણવું છે કે આના બેઝિકલી જે લક્ષણો હોય છે એ શું હોય છે, કઈ રીતે આપણને ખબર પડી શકે કે આપણે હાઇપર ટેન્શન જેવા રોગનો શિકાર છીએ? શ્રેયા મેમ.
જનરલી છે ને હાઇપરટેન્શન થતું હોય તો વારંવાર હાંફ ચડતી હોય છે. લોકો રોજિંદા જીવનમાં પણ એવું સામાન્ય કામ કરે ને તો પણ એ લોકો થાકી જતા હોય છે. જનરલી જે લોકો ઓબેઝ હોય ને એ લોકોને વધારે આ બધા પ્રકારના લક્ષણ થતા હોય છે. નોર્મલ રૂટીન લાઈફમાં જે લોકો નોર્મલ વર્ક કરતા હોય છે એ લોકોને પણ વારંવાર એવું થાય કે થાક લાગી જાય છે, શ્વાસ ચડે છે, થોડીક સીડીઓ ચડે તો પણ શ્વાસ ચડી જાય છે. તો એ બધા જે લક્ષણ છે, વારંવાર પસીનો થઈ જાય, ગભરામણ થઈ જાય, તો એ બધા લક્ષણો જે છે એ હાઇપરટેન્શનના લક્ષણો હોય છે.
બિલકુલથી ઉત્સવજી, આપની પાસે આવીશ. જે પ્રમાણે અત્યારે આપણે જોઈએ છે કે મહિલાઓ અને યુવાઓ એમને અત્યારે સ્ટ્રેસ એમની અંદર જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક એનું કારણ હોઈ શકે છે કે એમનું જે બેઝિક જે રોજિંદા જીવન છે એ ક્યાંક ને ક્યાંક તો જંક ફૂડ પણ એનો જે બેઝ હોય છે કે અત્યારે લોકો જંક ફૂડ ખાવાનું પસંદ કરે છે. સાથે સાથે એ પણ સામે આવ્યું છે કે લોકોની ઊંઘ પૂરી નથી થતી અને એના માટે એ લોકો દવાઓ લેતા હોય છે. તો આપનું શું માનવું છે, યુવાઓ અને મહિલાઓમાં આ રોગ વધુ જોવા મળે છે?
ઉત્સવજી?
ડેફિનેટલી આનું પ્રમાણ વધી રહ્યું છે સમય જતા. આપણે વધારે ખાલી યુવાઓ અને લેડીઝમાં નહીં, બટ બધા જ લોકોમાં સ્ટ્રેસ વધી રહ્યો છે. આપણી લાઈફસ્ટાઈલ બહુ જ ભાગદોડવાળી થઈ ગઈ છે. આપણે પોતાની માટે ટાઈમ કાઢતા નથી, આપણે પોતાને સ્ટ્રેસ રિલીફ માટે ટાઈમ નથી કાઢતા. કંઈ એક્ટિવિટી, રિક્રિએશનલ એક્ટિવિટી જેમાં આપણું મન સારી રીતના you know young રહે, એ પણ એવા કંઈ કામ નથી કરતા. એ ઉપરાંત આપણે દોડ ભાગમાં ફાસ્ટ ફૂડનું સેવન વધારે કરી રહ્યા છીએ. ફાસ્ટ ફૂડ એટલે એમાં કોઈ પણ જાતનું તેલ ને નિમક વધારે જ હોવાનું. પડીકા, કોઈકને ભૂખ લાગી તો પડીકું કોઈક લઈ લીધું, ખાઈ લીધું, વેફર ઓર સમથિંગ, કુરકુરે કે સમથિંગ એવું કંઈક જે સ્ટોર્ડ વસ્તુ છે, એ બધી વસ્તુઓમાં મીઠું અને તેલ વધારે હોય છે. તો આ બધી વસ્તુને લીધે યંગ પોપ્યુલેશનમાં મેદસ્વીતા, બીપી, ડાયાબિટીસ, બધી જ વસ્તુઓ, બધી જ લાઈફસ્ટાઈલ રોગો વધી રહ્યા છે. એ ઉપરાંત લેડીઝમાં આપણે વાત કરીએ તો પ્રેગ્નન્સી રિલેટેડ હાઇપરટેન્શનના ડિઝીઝ પણ વધી રહ્યા છે. જાણે કે પ્રેગ્નન્સી પહેલા બીપી ના હોય પણ પ્રેગ્નન્સી વખતે બીપી આવી જાય અને આ લોકોને જનરલી લાઈફમાં બીપી ફરી આવવાનું, અગર જતું રહે તો ફરી આવવાનું અથવા બીપી પરસિસ્ટન્ટલી રહેવાનું સંભાવના પણ વધી જાય છે. તો અમુક વસ્તુઓ છે જે ડેફિનેટલી પ્રેવલન્સ વધારી રહી છે.
બિલકુલથી આપણી સાથે ડોક્ટર પ્રશાંત ભીમાણી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. પ્રશાંતજી, જે પ્રમાણે અત્યારે ચિંતાજનક વાત એ છે કે ઘણા વ્યક્તિઓને થાક લાગે, માથાનો દુખાવો થાય, સાથે સાથે એવા લક્ષણો આપણે જોઈએ છે, ગભરામણ થાય, પરંતુ આ લક્ષણોનો અનુભવ ત્યાં સુધી ખ્યાલ નથી આવતો જ્યાં સુધી એ લોકોને હાઇપર સેન્સિટિવ છે ખબર નથી હોતી. તો તેને લઈને શું કહેશો, શું કારણ હોઈ શકે?
આપણે સૌથી પહેલા સ્પષ્ટતા આપણા દર્શકોને કરી દેવી જોઈએ કે હાઇપર ટેન્શનનો અર્થ અહીંયા હાઈ બ્લડ પ્રેશર એવો થાય છે, ટેન્શન વધારે એવું નહીં, એટલે ચિંતા વધારે એવો અર્થ થતો નથી.
બિલકુલ બિલકુલ
સૌથી પહેલા પહેલી વાત તો આપણે એ સમજાવવી જોઈએ દર્શકોને, કારણ કે બ્લડ પ્રેશર જે છે, નિયત બ્લડ પ્રેશર કરતા જ્યારે વધારે બ્લડ પ્રેશર હોય, આપણે જાણીએ છીએ કે યંગની અંદર, એડલ્ટની અંદર એકસો વીસ અને એંશી એમએમએચજી જેટલું બ્લડ પ્રેશર હોય છે. તો એના કરતા જ્યારે વધારે આંક જ્યારે બતાવે, ખાસ કરીને જે નીચેનું બ્લડ પ્રેશર જે છે એ જ્યારે વધારે ઉપર જાય ત્યારે ચિંતાજનક વધારે થાય છે. આ એક સામાન્ય વાત કરું છું.
બિલકુલ
અને ટેન્શન એનું એક કારણ બને છે એ અલગ વાત છે. ટેન્શન કે સ્ટ્રેસ હાઇપરટેન્શન વધારવાનું કારણ બની શકે, કારણ કે અત્યારે સૌથી વધારે પ્રોબ્લેમ જે છે એ અમારી ભાષામાં સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ બહુ વધી ગયા છે. એટલે વ્યક્તિને મનના કારણે શરીર પર થતી નકારાત્મક અસરો ખૂબ વધી ગઈ છે. એની અંદર હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, એની અંદર બીજા કેટલાક સ્કિનના ડિસીઝ પણ તમને નવાઈ લાગશે કે એ સ્ટ્રેસના કારણે થતા ડિસીઝ છે. ઘણી બધી વખત એવું થાય છે કે પેટની ગરબડો છે, શરીરના દુખાવા છે, આપણે ઘણીવાર જેને માઇગ્રેન કહીએ છીએ એકચ્યુઅલી સ્ટ્રેસ હેડેક હોય છે. એવા ઘણી બધી જાતના ઘણા બધા એવા જે ડિસઓર્ડર્સ છે જેનું મૂળ કારણ જે છે એ મનની સમસ્યા હોય છે. હવે હાઇપરટેન્શન જે છે એની જ્યારે આપણે વાત કરીએ ત્યારે એ ઘણા બધા એવા કારણોથી થાય છે. સૌથી પહેલું તો એ છે જેનેટિકલ રીઝન, કે વ્યક્તિને વારસામાં એ રોગ મળે છે, જે હાઈ બ્લડ પ્રેશરનો રોગ જેને કહેવાય એ. બીજી બાબત એ છે કે એની જેમ ડોક્ટર ઉત્સવે વાત કરી કે ખાણીપીણીની જે રીતો છે જેની અંદર હાઈ સોલ્ટ જે છે એ ફૂડ વધારે હોય, જેમ કે અથાણું રોજ જે કોઈને આમ શાકની જેમ ખાવાની ટેવ હોય, પાપડ વધારે ખાતા હોય, આવું બધું જે છે જે જે પેક ફૂડ હોય કે જેની અંદર ઓલરેડી સોલ્ટ વધારે જ હોય, તમે જે રૂટીનમાં સોલ્ટ ખાતા હોય એના કરતા અનેક ગણું મીઠું એમાં હોય. આવી આવી ઘણી બધી આપણી રહેણી કહેણીની એવી ટેવો થઈ ગઈ છે કે જેની અંદર મીઠું ઓવરઓલ યુઝ્યુઅલી આપણે પાંચ થી સાત ગ્રામ મીઠું એ નોર્મલ કહેવાય દિવસમાં, એનાથી પણ વધારે મીઠું આપણે લગભગ રોજ ખાતા હોઈએ છીએ. ઘણા બધાને તો પારંપરિક ટેવ જ ઘરમાં એવી પડી ગઈ હોય છે કે ટેબલ સોલ્ટ લેવાનું, એટલે કંઈ પણ ખાવાનું હોય એની ઉપર મીઠું નાખવાનું, એટલે આ પણ એક બહુ ખરાબ આદત છે.
ઉપરથી વધારાનું મીઠું લેવાનું. જી,
અને એની સાથે સાથે જે આ બધાની સાથે સાથે ચિંતા, બેઠાડું જીવન, કોઈ એક્સરસાઇઝ નહીં કરવી, ચાલવાનું નહીં, અને આ બધાની આ બધાની સાથે સાથે વ્યસનો વ્યસનો અને ઉજાગરાઓ, આ બધાના કારણે બ્લડ પ્રેશર ખૂબ વધતું હોય છે. એટલે આ આપણે સમજવું જોઈએ, દર્શકોને પણ એની સમજ પડવી જોઈએ.
બિલકુલથી પ્રશાંતજી, આપે ખૂબ સરસ વાત કરી. ક્યાંક ને ક્યાંક બધા જ લોકો માને છે, કારણ કે અત્યારની જે જીવનશૈલી છે ને ખૂબ જ કહેવાય ને કે બહારનું જંક ફૂડ ખાવું ને આ સાથે જ પૂરતી ઊંઘ ન લેવી, અને અત્યારે યુવાધન છે ને ખાસ કરીને સ્ટ્રેસમાં સપડાયેલો પણ જોવા મળે છે, ક્યાંક ને ક્યાંક ટેન્શન જોવા મળે છે. આપે જે પ્રમાણે જણાવ્યું કે હાઈ બીપી અત્યારે નાનપણથી જ લોકોમાં જોવા મળતું હોય છે. પહેલા એવું હતું કે સાહીઠ થી સિત્તેર વર્ષના લોકો હોય એમનું જ જે બીપી છે ચેક કરવામાં આવતું હતું, પરંતુ અત્યારે એવું નથી. અત્યારે નાના જે લોકો હોય છે જેમની ઉંમર વીસ થી પચીસ હોય છે એમને પણ જે બીપી હોય છે માપવાની જરૂર પડતી હોય છે. આ બધાની સાથે એક સવાલ એ પણ છે શ્રેયા મેમ, આપને પૂછીશ કે ખાવા પીવામાં એવું તો શું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અત્યારે હાઇપર ટેન્શનનું એક કારણ એ આપણો રોજિંદો જે ખોરાક છે એ પણ છે. ખાસ કરીને અત્યારે આપણે જોઈએ છે તો લોકો જંક ફૂડ તરફ વધી રહ્યા છે કે ભાઈ ચલો વીકેન્ડ છે તો આપણે પીઝા ખાઈએ, બર્ગર ખાઈએ. આ જે અત્યારે જીવનશૈલી જે ખોરાકમાં પણ જોવા મળી રહી છે, તો તેને લઈને શું ધ્યાન રાખવું જોઈએ, કયા પ્રકારનો ખોરાક લેવો જોઈએ? શ્રેયા મેમ.
જનરલી ને આજકાલના ટ્રેન્ડ એવો થઈ ગયો છે કે પેકેટ ફૂડ વધી ગયા છે, જંક ફૂડમાં એવું છે કે સ્ટ્રીટ ફૂડ વધી ગયું છે. આપણે પહેલા જોઈએ તો આપણે જ્યારે આપણું બચપન હતું ત્યારે ઇઝીલી અવેલેબલ નહોતું સ્ટ્રીટ ફૂડ, પણ અત્યારે ઇઝીલી અવેલેબલ પણ છે અને પોકેટ ફ્રેન્ડલી પણ છે, એટલે લોકો વધારે પરચેસ કરે છે, વધારે ખાય છે.
જી
તો બને એટલું જે પ્રોસેસ્ડ ફૂડ છે એની અંદર સોડિયમ લેવલ વધારે હોય છે, પ્રોસેસ ફૂડની અંદર પ્રિઝર્વેટિવ્સ વધારે હોય છે, તો એના કારણે બ્લડ પ્રેશર વધી જવાના ચાન્સીસ વધારે થતા હોય છે. બીજા બધા ઘણા બધા રોગો પણ એના કારણે થતા હોય છે. ઓબેસિટી જેમ જેમ વધતી જાય છે એમ એમ એના કારણે જે પ્રોસેસ ફૂડ ખાય છે એના કારણે જે લાઇફસ્ટાઇલ ડિઝીઝ છે એ પણ વધી જતા હોય છે. તો મારું એવું માનવું છે કે જનરલી બધા જ તમારા જે બચ્ચાઓ છે કે તમારા ઘરમાં જે બુઝુર્ગ છે કે જે યંગસ્ટર છે, એ બધા જ એમના રૂટીનની અંદર પ્રોસેસ્ડ ફૂડને બિલકુલ નીલ કરી દેવું જોઈએ. જે પણ જંક ફૂડ છે એને પણ ટ્રાય કરવો જોઈએ કે બને એટલું મેક્સિમમ અવોઇડ કરે. અને જે પણ છે ફૂડ એ જનરલી આપણે એવું ટાર્ગેટ નથી કરતા કે આપણા બોડીમાં કેટલું ફાઈબર જઈ રહ્યું છે, કેટલું પ્રોટીન જઈ રહ્યું છે, કેટલું કાર્બોહાઈડ્રેટ જઈ રહ્યું છે, એ આપણે જોતા જ નથી. આપણે જસ્ટ પેકેટમાં શું વસ્તુ છે અને શું ભાવે છે એ જોઈને એ પેકેટ ખાઈ રહ્યા છે. એ પેકેટની પાછળ લેબલમાં કેટલું સોડિયમ છે એ પણ લખેલું હોય છે, કેટલું પ્રિઝર્વેટિવ છે એ પણ લખેલું હોય છે, પણ જનરલી આપણે એને પર ધ્યાન જ નથી આપતા. આપણે ખાલી એના ટેસ્ટને જોઈએ છીએ અને એ ફૂડ ખાઈએ છીએ. તો બની શકે તો મેક્સિમમ લોકોએ એ જંક ફૂડને અવોઇડ જ કરવું જોઈએ, પેક ફૂડ અવોઇડ કરવું જોઈએ, પ્રોસેસ્ડ ફૂડ અવોઇડ કરવું જોઈએ. બની શકે એટલું ફાઈબર, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, જે ગુડ કાર્બોહાઈડ્રેટ છે એને લેવું જોઈએ. આપણે જનરલી ફેટને પણ અવગણીએ છીએ. જેટલી પણ પેકેટ ફૂડ છે એ બધા જ ડીપ ફ્રાય છે, જેની અંદર તમે જોશો તો બેડ ફેટ જેને કહેવાય કે બેડ કોલેસ્ટ્રોલ જેનાથી વધે એ વસ્તુનું પ્રમાણ, ટ્રાન્સ ફેટનું પ્રમાણ વધારે હોય છે. તો એ જનરલી આપણે આપણા બચ્ચાઓને ઇઝી છે, પોકેટ ફ્રેન્ડલી છે એટલે આપીને ખવડાવી દેતા હોઈએ છીએ. તો એ બધાના જ કારણે બ્લડ પ્રેશર વધી જતું હોય છે. એક નાની ઉંમરના બાળકમાં બ્લડ પ્રેશરની સમસ્યાઓ આવવા લાગી છે. તો એ બધાને જો દૂર કરવું હોય તો આપણે પોકેટ ફ્રેન્ડલી ફૂડને અવોઇડ કરીને જે ઘરનું ખાવાનું છે, જે હેલ્ધી છે, જેની અંદર પ્રોટીન છે, ફાઈબર છે, એ બધાને આપણે લેવું જોઈએ અને એના પર વધારે ફોકસ કરવું જોઈએ.
બિલકુલથી. આ સાથે જ જે પ્રમાણે અત્યારે જોઈએ છે ને કે આપણે ચાલવાનું આપણે નથી રાખતા, ખાસ કરીને આપણે ક્યાંય પણ જઈએ ને તો વ્હીકલ લઈને જવાનું પસંદ કરતા હોઈએ છીએ, તો ક્યાંક ને ક્યાંક શું ચાલવું અસરકારક રહેશે હાઇપર ટેન્શનને દૂર કરવા માટે, શ્રેયાજી?
હાજી, બિલકુલ બિલકુલ. ફિઝિકલ એક્ટિવિટી અત્યારે એવું છે કે તમે જેટલું ખાઓ છો એટલું બર્ન તો થઈ જ નથી રહ્યું. જે લાઈફસ્ટાઈલ છે એ સાવ સેડેન્ટરી થઈ ગઈ છે. તમે ઓફિસમાં જાઓ છો, બેસી રહો છો, બચ્ચાઓ પણ મોબાઈલ કે વિડીયો ગેમ લઈને બેસી રહે છે, ટીવી સામે બેસી રહે છે, તો સ્ક્રીન ટાઈમ વધી ગયો છે. અને તમે જે પણ ખાઓ છો, હેલ્ધી કે અનહેલ્ધી, પણ એ બર્ન નથી થતું, એટલે ચાઇલ્ડ ઓબેસિટી વધી ગઈ છે. તમે જુઓ તો અત્યારે અમદાવાદમાં કે Gujarat ની અંદર ઓબેસિટીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે બીજા બધા રાજ્યોના પ્રમાણમાં કે બીજા દેશમાં પ્રમાણમાં. તો એને ઘટાડવા માટે પણ ફિઝિકલ એક્ટિવિટી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. તો તમારે daily at least thirty to forty five minutes physical workout કરવું જોઈએ, જેની અંદર તમે વોક કરી શકો, કાર્ડિયો વર્કઆઉટ કરી શકો, કે જેનાથી તમે જે ખાઓ છો એને બર્ન કરો, જેથી ઓબેસિટી ના વધે અને જેના કારણે તમારી લાઇફસ્ટાઇલ ડિઝીઝ જે પણ થતા હોય એ અટકી જાય.
બિલકુલથી. ઉત્સવજી, જે રીતે આપણે હાઇપર ટેન્શનની વાત કરી રહ્યા છીએ, યુવાનોમાં શા માટે હાઇપર ટેન્શનની જે સમસ્યા છે એ વધી રહી છે અને છેલ્લા કેટલાક સમયમાં આપણે જોયું કે યુવાનોમાં હાર્ટ એટેકનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે, તો જે પ્રમાણે હાઇપર ટેન્શન હોવાનું પણ એક જવાબદાર હોવાનું સામે આવ્યું છે, તો શું એ બની શકે? કારણ કે અત્યારે જે યુવાનો છે, જે પચીસ થી લઈને પાંત્રીસ વર્ષ સુધીના જે યુવાનો છે, એમનામાં પણ હાર્ટ એટેકનો સ્ટ્રોક છે ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. આપનું શું માનવું છે ઉત્સવજી?
જી બિલકુલ. આપણે તમે પહેલાના જમાનામાં જોશો તો ડેફિનેટલી પહેલા પણ થતું હતું, પણ એનું પ્રમાણ વધી રહ્યું છે એવું આ દેખાવામાં આવ્યું છે. છેલ્લા બે ચાર વર્ષમાં તો આવું ખાસ થયું છે.
જી
એનું કારણ હોઈ શકે. એક તો જેમ આપણે અત્યારે ડિસ્કસ કરી રહ્યા છીએ કે આપણી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, કસરતનું પ્રમાણ ઓછું થઈ ગયું છે, ખાવા પીવામાં વેસ્ટર્નાઇઝ લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે, ફાસ્ટ ફૂડ વધારે ખાઈ રહ્યા છીએ એટલે મેદસ્વીતાને બધું વધી રહ્યું છે, ડાયાબિટીસનું પ્રમાણ, બીપીનું પ્રમાણ વધી રહ્યું છે.
બિલકુલ.
બીપી એક એવી બીમારી છે કે અગર એ તમે નાની હોય કે એનો તકલીફ એટલી પડી ના હોય ત્યારે પકડી પાડો તો એના કોમ્પ્લિકેશન્સ અટકાઈ શકે. એને આપણે સાયલેન્ટ કિલર કહીએ છીએ. કેમ સાયલન્ટ કિલર? કારણ કે મેજર એન્ડ ઓર્ગન ડેમેજ થાય પછી ઘણી વાર ખબર પડે છે. એન્ડ ઓર્ગન ડેમેજ એટલે મગજ, આંખ, હૃદય, કિડની, હાથ પગની નળીઓ, આ બધી જ જગ્યાએ બીપીની તકલીફ થઈ શકે. ફેલ થઈ શકે કિડની, હાર્ટ, હાર્ટ એટેક આવી શકે, મગજનો લકવો થઈ શકે, મગજમાં નસ ફાટી જાય તો મગજમાં લોહી નીકળી શકે, આંખનો પડદો આપણો શું કહેવાય કે ખસી શકે. આ બધી વસ્તુઓને લીધે ઘણી બધી જાનહાનિ થાય છે અને ઉપરથી ફેમિલીને સ્ટ્રેસ તો પડે છે ફાઇનાન્શિયલી પણ. તો હાઇપરટેન્શન એક એવી વસ્તુ છે જે હા પ્રિવેલન્સમાં વધી રહી છે અને નાની હોય ત્યારે પકડી પડે તો ઘણી રીતના આપણે કોમ્પ્લિકેશન અટકાઈ શકે.
બિલકુલ, જે પ્રમાણે એવું પણ બનતું હોય છે કે સ્ટ્રેસના કારણે ઘણી વખત ખ્યાલ તો નથી હોતો કે હાઇપર ટેન્શન છે, પરંતુ જે રીતે ઘણી વખત નથી કે ઊંઘ નથી આવતી હોતી રાત્રે, ગમે એટલું કામ કરો પણ રાત્રે ઊંઘ નથી આવતી અને છેવટે દવાનો સહારો લેવો પડે છે, તો હાઇપર ટેન્શનમાં એવું પોસિબલ છે કે દવાનો સહારો લેવો પડે?
જી બિલકુલ, કારણ કે હાઇપરટેન્શનમાં શું થાય કે તમારું બીપી અમુક લેવલ કરતા વધારે રહે, એનાથી તમારી સિમ્પેથેટિક ઓવરડ્રાઈવ સિમ્પેથેટિક ઓવરડ્રાઈવ લીધે પણ બીપી વધી શકે, પણ તમારે બીપી જેટલું વધારે રહે એટલું તમે તમારે પાલ્પિટેશન ફીલ થાય, મતલબ તમને ધબકારા એટલા વધારે ફીલ થાય, તમારું માથું એટલું ચડેલું રહે, તમે બેઝિકલી ઉત્તેજિત વધારે રહો. તો જેટલી આપણી ઉત્તેજના વધારે, ઊંઘ આવતા એટલી તકલીફ વધારે પડશે.
જી.
તો રાતના બીજી વસ્તુ એ પણ થઈ શકે, બીપીનું કારણ એ પણ હોઈ શકે, ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા લોકોને હોઈ શકે, મતલબ કે જે લોકોને મેદસ્વીતા છે અથવા જે લોકોને લંગ્સના ઇશ્યુઝ છે અથવા જે લોકોને થ્રોટના ઇશ્યુઝ છે, એ લોકોને શ્વાસ નળી અહીંયા બ્લોકેજ થતું હોય ટેમ્પરરી, જેના લીધે શ્વાસ રૂંધાઈને ચેસ્ટમાં પ્રેશર વધી જાય અને બીપી વધી શકે. આ બહુ કોમન કારણ છે બીપી હોવાનું. અગર આપણે સ્લીપ સ્ટડી કરીને ઓએસએ કહેવાય આને, ઓએસએ આપણે અગર જાણીને એને સીપેપની મશીનથી ટ્રીટમેન્ટ આપીએ તો ચેસ્ટનું પ્રેશર ઓછું થઈ જાય, બીપીનું પ્રમાણ વધારે સારું કંટ્રોલ રહી શકે, ડાયાબિટીસનું પ્રમાણ પણ વધારે સારું કંટ્રોલ રહી શકે અને ધબકારાની અનિયમિતતા જે કોમન છે એમાં એ પણ આપણે સારી રીતના કંટ્રોલમાં લઈ શકીએ. અને આ બધું ઓએસએમાં થાય છે જ્યારે આપણે સૂતા હોય ત્યારે જ. તો ઓએસએ એક બહુ મોટું કોમ્પોનન્ટ છે જેમાં આ બધી કોમ્પ્લિકેશન્સ થઈ શકે અને એને જાણીએ તો આ બધી અટકાઈ શકીએ આપણે.
બિલકુલથી. પ્રશાંતજી, આપની પાસે આવવા માંગીશ. જે પ્રમાણે અત્યારે હાઇપર ટેન્શનની સમસ્યા થઈ રહી છે, તો એના માટે એનાથી બચવા માટેના ઉપાય શું? કઈ રીતે આ સમસ્યાથી છુટકારો મેળવી શકાય?
સૌથી પહેલું છે વહેલામ વહેલું નિદાન. તમારે તમારા ફિઝિશિયન પાસે જઈને રેગ્યુલર બ્લડ પ્રેશર ચેક કરાવવું જોઈએ, અથવા તો ઘરે જે બ્લડ પ્રેશર મોનિટર હવે ડિજિટલ પણ આવે છે તો બહુ ઇઝી હોય છે, એ તમે માપી શકો. અને જો તમને એમાં વધારે કોઈ ફેરફારો લાગે અથવા વધારે બહુ વધારે પડતું કોઈ લાગે તો તાત્કાલિક તમારા નજીકના કોઈ ડૉક્ટર પાસે, ફિઝિશિયન પાસે જઈ અને તમારે એ પ્રોપર એનું રૂટીન ચેકઅપ કરાવવું જોઈએ. પહેલી વાત તો આ છે. એટલે early diagnosis is very very important for hypertensive patients. આ પહેલી વાત છે. બીજી વાત એ છે કે જો નિદાન થઈ જાય તો એ પછી સૌથી પહેલી વાત આવે છે તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાની. જો તમે ખાવાની અંદર ધ્યાન ન રાખતા હો તો પહેલા એ ફેરફાર કરવો જોઈએ. જેમ મેં આગળ કહ્યું તે પ્રમાણે હાઈ સોડિયમ હાઈ સોલ્ટ વાળો ખોરાક ઓછો કરો, જમવાની અંદર સરગવા છે કે બીજા અંદર જે કંઈ પણ ફાઈબર્સ આવે છે એવી વસ્તુ વધારે લો, એ ખૂબ જરૂરી છે. અને તમારી ઊંઘ પ્રોપર થાય એ પણ બહુ જરૂરી છે, કારણ કે રાતના ઉજાગરા ચોક્કસપણે હાઇપરટેન્શન વધારે છે. એની સાથે સાથે તમે આટલો જો ચેન્જીસ કરો છો એમાં તમે યોગ અને પ્રાણાયામને ઇન્વોલ્વ કરો, એનાથી તમારું માઇન્ડ છે બિલકુલ રિલેક્સ થાય છે, શાંત થાય છે. અને એવા પ્રોવન એવા સ્ટડીઝ છે, એવું સાબિત થયેલું છે કે જે લોકોને સ્ટ્રેસના કારણે હાઇપરટેન્શન થતું હોય છે એ લોકોને મેડિટેશન અને પ્રાણાયામથી ચોક્કસ ફાયદો થાય છે. એની સાથે સાથે એક્સરસાઇઝ ખૂબ જરૂરી છે, ચાલવું ખૂબ જરૂરી છે. યાદ રાખીએ, હાઇપરટેન્શનની સૌથી મોટી દવા એ વોકિંગ છે, ચાલવાનું છે અને ખોરાકમાં ફેરફારો છે. આ બે. અને ત્રીજું છે એ મનને શાંત રાખવું છે. જો આ ત્રણ થશે તો તમને વારસામાં પણ જો હાઇપરટેન્શન આવ્યું હશે તો પણ તમે બહુ સરસ રીતે એને ડીલ કરી શકશો. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જો તમારા ડોક્ટર તમને એ કહે કે તમારે આ દવા લેવાની છે અને લેવી પડશે, તો એની સામે ફાઇટ ના કરો કે મારે દવા લેવી પડી, મારે આમ, અરે દવા લેવી પડે તો લેવી પડે, it's okay.
જી
એનાથી કોઈ તમને તમે કઈ ખરાબ વસ્તુ લઈ નથી રહ્યા શરીરમાં. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય, અમે એને એવું કહીએ કે તમારે આટલું આટલું કરવું પડશે, આ ટ્રીટમેન્ટ છે ને આ આટલી દવાઓ લેવી પડશે, તો પેશન્ટ અમને પહેલા ઘણીવાર પૂછે, ઘણા ડોક્ટરોનો અનુભવ છે કે સાહેબ આની શું સાઈડ ઇફેક્ટ છે? અને એ પૂછે ક્યારે કે જ્યારે મોઢામાં પાનનો મસાલો હોય. એટલે તકલીફ એ છે કે એમને પાનના મસાલાની સાઈડ ઇફેક્ટની ચિંતા નથી, પણ દવાની સાઈડ ઇફેક્ટ વિશે ગૂગલમાં વાંચીને અમને હેરાન કરનારા બહુ લોકો હોય છે. હું એટલા માટે હેરાન કરનાર કહું છું કે જે લોકોને અડધું નોલેજ હોય છે એ વધારે પડતું એની અંદર વાંચીને વિચારીને ડિસ્ટર્બ થયા કરે છે. એની બદલે તમારા એક્સપર્ટ ડોક્ટર જે કહે એને અનુસરો, એ બહુ જરૂરી છે. અને જરૂર પડે તો તમારે દવા લેવી જ જોઈએ, જેનાથી આગળ શરીરને નુકસાન થતું અટકી જાય. બીજું કે દવા લીધા પછી જો તમારું બ્લડ પ્રેશર નોર્મલ રહેતું હોય તો એનો અર્થ એવું નથી કે તમને મટી ગયું, એટલે તમે જાતે દવા બંધ ન કરી દો. ઘણીવાર એવું છે કે લોકો જાતે જાતે નક્કી કરે છે કે હવે મને મટી ગયું, દવાની જરૂર નથી.
જો તમે તમારી લાઈફસ્ટાઈલમાં ચેન્જ કરો ને તો ધીરે ધીરે એનો ડોઝ ઓછો કરી, રેગ્યુલર મોનિટરિંગ કરી અને પછી એ દવાને ઓછી કરવામાં આવે છે.
બિલકુલ
એટલે ખાસ આ મારે બધા લોકોને આ ખાસ કહેવું છે કે તમે દવાઓ સામે લડો નહીં, તમે એની કરતા લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાનું વધારે એ ઇમ્પોર્ટન્સ મનમાં રાખો તો વધારે સારું છે. આ એક વાત છે. બીજી વાત ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે આપણે અત્યારે જનરલી એવું કરીએ છીએ કે આપણે આગ લાગ્યા પછી કૂવો ખોદીએ છીએ. હવે એવું હું તમને એક બીજી ઇન્ટરેસ્ટિંગ વાત કહું કે તમારા બાળકોને હેલ્ધી ફૂડ ખાતા શીખવાડો. બાળકોને અત્યારથી એમના ભવિષ્યમાં ઓબેસિટી અને હાઇપરટેન્શન કે બીજા કોઈ એવા રોગો, લાઇફસ્ટાઇલ ડિસીઝ ન આવે એના માટેનું નોલેજ બહુ સરળ રીતે આપો. નહીતર ઘણી બધી મમ્મીઓ તૂટી પડશે આજથી જ બધા વીડિયો બતાવવા માટે, અને પછી જો આમ ખાવું જોઈએ, આમ ના ખાવું જોઈએ. એટલે એવું પણ નથી કરવાનું, આક્રમક માતા નથી બનવાનું, પણ શાંતિથી સરસ રીતે ઘરની અંદરનું ફૂડ જે છે એને ધીરે ધીરે ચેન્જ કરવાનું છે. તો આવું કરવાથી તમારા પછીની પેઢી પણ ઘણા બધા રોગોથી મુક્ત રહેશે. જો આટલું કરીશું, સ્ટ્રેસને ખાસ દૂર કરીશું, સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે. અત્યારે સ્ટ્રેસજન્ય રોગોનું પ્રમાણ કદાચ હાઈએસ્ટ છે જેટલું ક્યારેય નહોતું. તો સ્ટ્રેસને જેટલું મેનેજ કરશો એટલું બીજા બધા જ આ સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ જે બધા છે એ બધા ધીરે ધીરે દૂર થશે. અને સ્ટ્રેસને દૂર કરવાના ઉપાયો જે છે એ ખરેખર આપણી પાસે હોય છે, પણ આપણે રેટ રેસમાં પડી જઈએ છીએ કે બીજાના ઘરમાં આટલા પંચ્યાસી ઇંચનું ટીવી છે અને મારી પાસે પાસઠ ઇંચનું છે તો હવે શું થશે? આ ચિંતા જે છે એ લોકોને મારી નાખે છે. એટલે પ્લીઝ એનાથી થોડા મુક્ત થાઓ, થોડા સંતોષી બનો, થોડા આનંદમાં જીવવાની ટેવ રાખો, લોકોને મળવાની ટેવ રાખો, મનની વાત, મનની ચિંતા લોકોને તમે તમારા વિશ્વાસપાત્ર, ભરોસાપાત્ર વ્યક્તિને કરો, જેથી હળવા રહો તમે. અને એવી વધારે પડતી જ્યારે ચિંતા થતી હોય કે દૂર ન કરી શકાતી હોય ત્યારે ચોક્કસ તમે મનોવૈજ્ઞાનિક મદદ લો, સાયકોલોજીસ્ટની હેલ્પ લો અને એમાંથી મુક્ત થઈ જાઓ. ઘણીવાર એવું છે કે કારણ દૂર કરીએ ને તો બધી એની અસરો જે છે નકારાત્મક એ પણ દૂર થઈ જતી હોય છે.
બિલકુલથી છેલ્લો ક્વેશ્ચન પૂછવા માંગુ છું ઉત્સવજી આપને, સમયનો અભાવ છે, પરંતુ હવે આજે હાઇપર ટેન્શનના જે કેસો વધી રહ્યા છે, ખાસ કરીને મેં કહ્યું એ પ્રમાણે કે દરેક લોકોમાં અત્યારે તો હાઇપર ટેન્શન જોવા મળે છે, પરંતુ જાગૃતિ લાવવા શું કરવું આના વિશે? ઉત્સવજી, અનમ્યુટ કરી દો ઉત્સવજી.
આઈ એમ સોરી. સૌથી પહેલા તો આપણે જાણવું જોઈએ કે આપણા ઘરમાં કોઈને આ છે કે નહીં, અને અગર આપણા ઘરમાં કોઈને છે તો આપણે પોતે હેલ્થ ચેકઅપ કરવું જોઈએ અને ફેમિલીના દરેક માણસે હેલ્થ ચેકઅપ કરવું જોઈએ, જેથી આ બીમારી અગર હોય તો એ નાની હોય, કોમ્પ્લિકેશન ના થયા હોય, કોઈ અંગને અસર ના થઈ હોય ત્યારે એને પકડી પાડીએ અને એની વિશે આપણે આગળ ટ્રીટમેન્ટ કરીએ.
જી
જેમ સાહેબે કીધું કે આપણે બધે રીતના ટ્રાય કરવાનું છે લાઈફસ્ટાઈલ ચેન્જીસ કરવાનો. એ ક્યારે કરશું?
જી
જ્યારે આપણે જાગૃત થશું ત્યારે. તો ફેમિલી મેમ્બર કોઈને છે તો આપણને પણ એ થઈ શકે.
બિલકુલ.
એ ફર્સ્ટ થિંગ કરવાની જરૂર છે. સેકન્ડ થિંગ, આપણે સોસાયટીમાં આજુબાજુ જોશું તો આપણને ઘણી બધી એવી વસ્તુ દેખાશે કે જે ના કરવી જોઈએ. આપણને બધાને ખબર છે કે એક્સરસાઇઝ કરવી જોઈએ, વજન વધારે ના હોવું જોઈએ, પણ એ આપણે કરતા નથી, કારણ કે આપણને મે બી એ વધારે તકલીફ
જી
જી જી જી
પડે છે એટલે એના લીધે થઈ શકે. તો રેગ્યુલર થોડી કસરત ને બધું કરીએ, જાગૃત બનીએ અને બને એટલું આપણે એક્ટિવિટી.
બિલકુલ.
ઉત્સવજી, સમયનો અભાવ છે, તો આપ તમામ અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે પ્રમાણે હાઇપર ટેન્શનની વાત કરી રહ્યા છે અને જે હૃદય, કિડની જેવા અવયવોને પણ નુકસાન પહોંચાડી શકે છે, ત્યારે એના વિશે જાગૃતિ હોવી આપણી પાસે ખૂબ જ જરૂરી છે.
Thank you.
તો હાલ ડે સ્પેશિયલમાં બસ આટલું જ. વધુ એક વિષય સાથે ફરીથી મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.